તમને જોરદાર તાળીથી વધાવો ભાઈ, કારણ કે આજે જે દેશની અંદર વ્યસને દાટ વાળ્યો છે અને સ્વામિનારાયણ સંપ્રદાયનું તો એક વિશેષ પાસું રહ્યું છે કે વ્યસન મુક્તિ અભિયાન. સાહેબ, 200 વર્ષ પહેલા ભગવાને જે મશાલ સળગાવી કે મારા ભક્તો છે એ બધા નિર્વ્યસની બને, પાન માવા મસાલા જે ખવાય છે, ભગવાને આવા મોટા સારા શરીર આપ્યા છે, શા માટે કચરો મોઢામાં નાખી અને તમારે તમારું શરીર બગાડવું છે? હું તો જ્યાં જાઉં ત્યાં વાત કરું છું કે વ્યસન ન કરો. 18-19 વર્ષની ઉંમરે તમે વ્યસન કરતા હો ને, 35-37 વર્ષ થાય ને એટલે શરીરમાં એની અસર દેખાય અને પછી તમને કેન્સરના રિપોર્ટ આવે છે. જ્યારે ડૉક્ટર એમ કહે છે ને તમને કેન્સર થયું છે, ત્યારે તમારા દીકરાને કે દીકરીની ઉંમર 15 કે 17 વર્ષની હશે, એ કોલેજમાં હશે, એને ભણાવવાના હશે, એને વરાવવાના પ્રસંગ કરવાના હશે, એ જ વખતે તમને કેન્સરના રિપોર્ટ આવશે. એ સમયે મોડું બહુ થઈ ગયું છે. અને આલ્કોહોલની તો વાત કરતો જ નથી. હા, પાન માવા મૂકો, આલ્કોહોલ તો આપણે અડાય નહીં, સામું જોવાય નહીં. એ જી દારૂ તો કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, હે જી દારૂ તો કાયમ દુઃખ દેનારો ને બે ઘડીની મોજ, પણ ઈ મોજ લેવામાં એ જી કંઈક લૂંટાણા ને કજિયા થાતા રોજ, દારૂ મૂકી દૂધડા પીજો, હે દુનિયાને દુઃખ ના દેજો રે, દારૂ મૂકી દૂધડા પીજો, આ દુનિયાને દુઃખ ના દેજો રે. બધાને એમ છે કે અમે દારૂ પીએ છીએ, પણ ખરેખર તમે દારૂ નથી પીતા, દારૂ તમને પી જાય છે, આખા આખા પરિવારોને પી જાય છે. માટે વ્યસનથી દૂર રહેજો. અમારે ગઢડા, હું 4 દિવસ પહેલાં ગઢડા હતો, તો મારા મકાનની અંદર એક બાલ દાઢીની દુકાન ચલાવે છે, મારો મિત્ર છે, મેં ભાડે આપેલી છે દુકાન. તો હું એની ત્યાં બેઠો હતો તો એક ભાઈ આવ્યા, એ કે મને દાઢી કરી દે. પણ ખુરશીમાં તો બેસાડ્યો, પછી કે ભાઈ મારે તારી દાઢી કેમ કરી, માવા ખાઈ ખાઈને તારે બે ગાલ અંદર ગીરી ગયા, આમ દાઢી કરતા જ નથી ફાવતું. એ કે ઊભો રહે. પછી ખાનું ખોલ્યું, હોપર એના બે સોડિયા કાઢ્યા, બે ગાલમાં એક એક ચડાવ્યા, પછી ફર્સ્ટ ક્લાસ દાઢી થઈ ગઈ. કે આ હારી ટ્રીક હારી તારી ભાઈ, ફર્સ્ટ ક્લાસ દાઢી થઈ ગઈ. આ તો સારું છે, હમણાં મને ઉધરા આવી હતી, હોપરી ગળાઈ ગઈ હોત તો કે ઘણા ગળી જાય છે, બીજે દી ધોઈને પાછી આપી જાય. અને પછી જે એણે ઘરે જઈને કોગળા કર્યા છે, અને કદાચ છાને ખૂણે કદાચ માવાનું વ્યસન હોય ને સાહેબ, છોડી દેજો. મને એક એ સમજાતું નથી, લોકો માવા છોડતા નથી. 1.5 વર્ષનું છોકરું ધાવણ મૂકી દે ને તમારાથી માવા નથી મેકાતા.
અરે બે પૈસાનો નશો છે ને, એની નશો તમારે કરવો હોય ને તો આવા સંતોનો કરજો. નશો કરવો હોય આવતા ભક્તોનો કરજો. નશો કરવો હોય ને તો સ્વામિનારાયણ બાપાનો કરજો. આ નશો તો તમે જ્યાં સુધી ખાશો ને ત્યાં સુધી રહેશે, પણ આ નશો જો એકવાર ચડી જશે ને આઠો જામ કોદી નશો ઉતરશે નહીં. પછી ઘણા કે અમારો ધંધો એવો એટલે નશો કરવો પડે, અમારે ઉજાગરા, અમે આ રાતો રાત ઉજાગરા કરીએ છીએ, અમારે કોઈ જાતનું વ્યસન નથી. હા, માવો ખાવો હોય દૂધનો માવો ખાઓ, મારી ગોળે ગલોલા જેવા જ રહ્યો, દૂધનો માવો ખાઓ. હા, અને દારૂ પીધા પછી બધું ભાનમાં રહેતા નથી, વાંધો એ આવે છે. હમણાં તે એક દારૂડિયો ફૂલ થઈ ગયો, ગાડી પાર્ક કરીને આમ પીવાઈ ગયો, પાછો આવ્યો ને ગાડીમાં બેઠો, ગાડીમાં નીકળીને પોલીસ સ્ટેશને ગયો સીધો. એ કે સાહેબ લખો, હું લખાવા આવ્યો છું કેસ. કે શું? કે મારી ગાડીમાંથી સ્ટેરિંગ ચોરાઈ ગયું, બ્રેક ચોરાઈ ગઈ, લીવર ચોરાઈ ગયું. તો સાહેબ કે આવું કાંઈ બને નહીં, આવ બતાય મને. સાહેબને બતાવ્યું, જો લીવર નથી, સ્ટેરિંગ નથી, બ્રેક નથી. સાહેબ કે બહાર નીકળ. બહાર નીકળીને બે દંડા માર્યા. એ કે તું પાછલી સીટમાં બેસી ગયો, પાછલી સીટમાં કાંઈ ન આવે, આગળ બધું છે એમ નામ. હા, એટલે આનાથી દૂર રહેજો. અને આવા સમયની અંદર જીવવું બહુ કઠણ છે હો. અને હું તો કહું છું આપણે બધા સુખી છે ને એનું કારણ આપણને આવો સંપ્રદાય મળ્યો એનું કારણ છે. આ ધર્મની સાથે આપણે જોડાયેલા છીએ એટલે સુખી છીએ, બાકી જગત અત્યારે બહુ દુઃખી છે. હા, એક ભાઈ મને કહેતા અત્યારે કે હીરા ધંધો સાફ થઈ ગયો, આ બીટકોઈન સાફ થઈ ગયું, ટેક્સટાઇલ માર્કેટ સાફ થઈ ગયું. એનું કારણ શું? મેં કીધું અત્યારે દેશમાં સ્વચ્છતા અભિયાન હાલે છે. હા, બધું સાફ છે. આ સમયની અંદર આવા ખર્ચા કરવા નાની હુની વાત નથી, બહુ કઠણ છે.